Hello friends, નવરાત્રિની સિઝન આવી રહી છે, તો નવરાત્રી દરમિયાન આઈઝની શું કેર કરવી એના માટે હું તમને આઈ કેર ટિપ્સ આપું છું આ વિડીયોમાં. યુઝ્યુઅલી જેને ચશ્મા હોય એ ગરબા રમવા જતા હોય ત્યારે કોન્ટેક્ટ લેન્સ પહેરવાનું મન થાય, કારણ કે ચશ્માથી ગરબા રમવા કમ્ફર્ટેબલ ન હોય. તો હું એવી એડવાઇસ આપીશ કે થઈ શકે એટલો કોન્ટેક્ટ લેન્સનો ઉપયોગ ટાળવો. જો કોન્ટેક્ટ લેન્સ પહેરવા જ હોય તો ખાસ કરીને ડિસ્પોઝેબલ લેન્સ પહેરો, જે ડેલી ડિસ્પોઝેબલ હોય, અને ગરબા રમ્યા પછી તરત જ કાઢી નાખવાના. એ લાંબો ટાઈમ પહેરેલો રહેવાથી અથવા તો એ પહેરીને સૂઈ જવાથી કોન્ટેક્ટ લેન્સ રિલેટેડ ઇન્ફેક્શન થઈ શકે. બીજું, કોન્ટેક્ટ લેન્સ પહેર્યા હોય ત્યારે ખાસ કરીને આઈનો મેકઅપ ઓછો કરવો, જેને કારણે એલર્જી ન થઈ શકે, એટલે કન્જંક્ટિવાઇટિસ કે એવું કશું ન થાય. ઘણા લોકોને કલર કોન્ટેક્ટ લેન્સ પહેરવાની આદત હોય છે, તો હું એવું કહીશ કે કોઈ પણ ફ્રેન્ડ્સ હોય તો એકબીજાના કલર કોન્ટેક્ટ લેન્સ શેર નહીં કરવાના. આવું કરવાથી ઘણી વખત ઇન્ફેક્શન ટ્રાન્સમિટ થતું હોય છે.
At any given day contact lens કરતાં સેફ અને પરમનન્ટ સોલ્યુશન છે laser refractive surgery. Thank you. આવી રીતે રેગ્યુલર અપડેટ્સ અને આઈ કેર ટિપ્સ તમારે જોઈતી હોય તો please follow my YouTube channel, Insta and F B.